નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ છ પાઠ આઠ રામ રાખે તેમ રહીએ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન એક, આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો. ઉદાહરણ, વારી વારી તો ક્રમ અને વારી તો પાણી. પેલું દીન તો દિવસ અને દીન તો ગરીબ. બીજું હરિ તો ભગવાન અને હરિ તો વાનર. ત્રીજું ચીર તો લાંબો સમય અને ચીર તો વસ્ત્ર. ચોથું રવિ તો સૂર્ય અને રવિ તો શિયાળુ પાક. પાંચમું ગુણ તો લક્ષણ અને ગુણ તો કોથળો. છઠ્ઠું વધુ તો વધારે અને વધુ તો વહુ. સાતમું પૂર તો નગર અને પૂર તો પાણીનો વધારે પ્રવાહ. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દો લખો. ઉદાહરણ આપેલું છે દયા તો દયાહીન. પેલું શક્તિ તો શક્તિહીન. બીજું આશા તો આશાહીન. ત્રીજું શ્રદ્ધા તો શ્રદ્ધાહીન. ચોથું દુઃખ તો દુઃખહીન. પાંચમું પ્રેમ તો પ્રેમહીન. પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. પેલું પ્રભુ ભજન, આપણે નિત્ય પ્રભુનું ભજન કરવું જોઈએ. બીજું ભાવતું ભોજન, મને આજે બપોરે ભાવતું ભોજન મળ્યું. ત્રીજું ગાદી તકિયા, આપણે સૂતી વખતે નરમ ગાદી કે તકિયા રાખવા જોઈએ. ચોથું સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ તો ચાલ્યા કરે છે. પાંચમું ભૂખ્યા ભોજન, આપણે ભૂખ્યાને ભોજન આપવું જોઈએ. પ્રશ્ન ચાર, લીટી દોરેલા શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્ન બનાવો. પેલો, કોઈ દિવસ રહેવાને બાગ બગીચા હોય છે, તો કોઈ દિવસ રહેવાને શું હોય છે? બીજું, કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ, તો કોઈ દિવસ તમે કેમ રહો છો? ત્રીજું, બાઈ મીરા માટે પ્રભુ જ ગિરધર નાગર છે. કોના માટે પ્રભુ જ ગિરિધર નાગર છે? ચોથું, કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે, કોઈ દિવસ પહેરવા શું હોય છે? પાંચમું, કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે, તો કોઈ દિવસ સુવાને શું હોય છે? પ્રશ્ન પાંચ, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવો. પેલું ચાલવું તો ચાલવા, રમેશને બીક લાગતા તે ઝડપથી ચાલવા લાગ્યો. બીજું ઉઠવું તો ઉઠવા, મારે સવારે વહેલું ઉઠવા એલાર્મ લગાડવું પડે છે. ત્રીજું ઝઘડવું તો ઝઘડવા, સ્ત્રીઓ પાણી માટે ઝઘડવા લાગી. ચોથું રમવું તો રમવા, છોકરા ક્રિકેટ રમવા લાગ્યા. પાંચમું આપવું તો આપવા, અમારા ઘરે સવારમાં રામુ કાકા દૂધ આપવા આવે છે. છઠ્ઠું વાંચવું તો વાંચવા, આજે હું મારા ભાઈબંધના ઘરે વાંચવા જઈશ. સાતમું કૂદવું તો કૂદવા, બાળક રમકડા જોઈને કૂદવા લાગ્યું. આઠમું રડવું તો રડવા, બાળક કૂતરાને જોઈ રડવા લાગ્યું. પ્રશ્ન છ, કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડો. તો પેલું છે સુખ દુઃખ તો સહેવું, બાગ બગીચા રહેવું, શીરો પૂરી ખાવું, ગાદી તકિયા સૂવું અને હીર તો પહેરવું.
પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કવિ કેવી રીતે રહેવાની વાત કરે છે? તો આ કાવ્યમાં કવિ ભગવાનની ઈચ્છા પ્રમાણે રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ, તેને એક સમાન રીતે આનંદથી જીવન જીવવાનું કહે છે. બીજું, રામ રાખે તેમ રહીએ એટલે રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખીને જીવનમાં જે પણ થાય તેનો આનંદ અને ધીરજથી સ્વીકારવું જોઈએ. પ્રશ્ન ત્રણ, મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? મીરાબાઈ દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી ભક્તિમાં લીન રહીએ તો સુખ સહેલું બને છે એવી ભાવના તેમને વ્યક્ત કરી છે. એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ. ચોથું, આ કાવ્યમાં વૈભવી જીવન ક્યાં ક્યાં અને કેવી રીતે જોવા મળે છે? તો આ કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચા, રહેવા ફરવા મળે છે, કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે છે, કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે છે વગેરેમાં આપેલો છે.